તો આ તરફ ભાવનગર લોકસભા બેઠક પર નિમુબેન બાંભણીયાને આ વખતે તક આપવામાં આવી છે. તળપદા કોળી ઓબીસી સમાજમાંથી તેઓ આવે છે. બે હજાર પાંચથી બે હજાર વીસ સુધી ત્રણ ટર્મ નગરસેવિકા પણ તેઓ રહી ચૂક્યા છે. તેઓ જૂનાગઢ શહેરમાં પ્રભારી તરીકે પણ જોડાયેલા છે. કોળી સમાજમાં રાષ્ટ્રીય મહિલા મોરચામાં પણ તેઓ મહામંત્રી છે.
ભાવનગર લોકસભાની ચૂંટણીને લઈને જે પ્રમાણે ભાજપે નિમુબેન બાંભણીયાના નામ ઉપર મોહર મારી છે, આપણી સાથે ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયા છે. નિમુબેન, પહેલા તો Gujarat First આપને અભિનંદન પાઠવે છે. શું કહેશો, જે પ્રમાણે તમારું નામ જાહેર થયું છે, કેવા વિકાસના કામો રહેશે અને કયા પડતર પ્રશ્નો છે તેના ઉપર ધ્યાન આપવામાં આવે, શું કહેવું?
દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, અમારા આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા મને જે તક આપી છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત પ્રદેશના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી રત્નાકર સાહેબ, અમારા પ્રદેશ, અમારા ગુજરાતના સૌ આગેવાનો, જિલ્લા અને ભાવનગર શહેરના અધ્યક્ષ, ધારાસભ્ય, સાંસદો અને સૌ કાર્યકર્તાઓ, ખૂબ એમના બધાના સૌના સાથથી સહકારથી મને આ જે જવાબદારી આપી છે એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બેન, આ જે જવાબદારી સોંપી છે તમારી સામે પણ કોળી ઉમેદવાર મૂકવામાં આવ્યા છે, કયા એવા પડતર પ્રશ્નો હશે કે જેને ભાવનગરને પ્રાધાન્ય આપશો, બોટાદને પ્રાધાન્ય આપશો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એની ટીમે અને ગુજરાતની ટીમે જે વિકાસના કામો કર્યા છે એ મુદ્દો લઈને અમે જશું. લોકોના જીવન ધોરણને ઊંચું લાવવા માટે યુવાન, મહિલા, ખેડૂત, કિસાન આ બધાના જીવન ધોરણ ઊંચા લાવવા અને દરેક ક્ષેત્રે મહિલાઓ પણ આગે આવે અને કામ કરે, આ બધા વિકાસના મુદ્દા લઈને અમે જશું.
ચોક્કસથી આ હતા ભાવનગર ભાજપના લોકસભા ઉમેદવાર નિમુબેન કે જે જણાવી રહ્યા છે કે વિકાસની જે ગાથા છે તે ગાથા લઈને એને જે કહી શકાય કે મતદારો છે તેમની પાસે જશું ને મત માંગીશું. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.